માતાજી મિત્રો, તમે આ બેનને તો જાણતા જ હશો. આજે બેનના હું ઘરે આવ્યો છું. બેનનો અવાજ સરસ છે અને આજે હું ડીસા સ્ટુડિયોમાં અમને બેનને ગાવા લઈ જવાનો છું. તમે કહેતા હતા કે બેનને ગાવા લઈ જાજો, તો આજે હું મારા ખર્ચે બેનને ગાવા લઈ જાઉં છું. એટલે તમે સપોર્ટ કરતા હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો વીડિયો. જય માતાજી મિત્રો. ચલો ઉપર. હા, પકડતી નહીં. એ હવે પગું છે અહીંયા. એ પગું છે મેલો. ડાયરેક્ટ બીજું ઉપર ચડો. જય માતાજી મિત્રો, તમે કોમેન્ટ કરી હતી કે બેનને સ્ટુડિયોમાં ગાવા લઈ જજો. આજે હું બેનને સ્ટુડિયોમાં ગાવા લઈને આવ્યો છું, તો તમે બધા સપોર્ટ કરજો. એટલો સપોર્ટ કરજો કે મિલિયન સુધી વીડિયો પહોંચાડી દેજો. અને આ બેનને સ્ટુડિયો મા મેલડી સ્ટુડિયો રેકોર્ડિંગ સ્ટુડિયોમાં લઈને આવ્યો છું, એટલે સપોર્ટ કરજો. માતાજી મિત્રો, આ બેનનો વોઇસ કેવો છે સપોર્ટ કરજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો. ચાલુ કરો.
અરે બુડાની ડાલમાં કોયલ બોલતી, બુડાની ડાલમાં કોયલ બોલ રે, જાનની કોયલ વર રે, જાનનો હંસલો રહી ગયો. બુટિયા માથે હીર જોવું ને નર રે, જાનની કોયલ બોલતી. અરે સાબાની જોવે નર રે, જાનને કોયલ રવ રે, જાનની કોયલ બુડિયા. અરે જાર રે કોયલ કોયલ નથડી માથે હીર કોયલે કોડલા, કડલા માથે હીર જોવું ને નર રે, જાનઈને હંસલો રહી ગયો. આવાજી જોવે નર રે, જાનઈને કોયલ રવ રે, જાનઈની કોયલ બુડિયા. બુડિયા માથે હીર જોવું ને નર રે. સેજ પર કા હાથ મનુયોન બોલાયો જાનુ ઘરે હે પ્રેમન મે ગવાયો વાળિયું રે સો પજે 15 દાડા રે સો, પિયરિયાના પે પડે ચારે મન મળશો. અઠવાડિયું રે સો પચે 15 દાડા રે છો, પિયરિયાના પેપળે ત્યારે મન મળજો. જોની જોની નદ બોજુ તે દો વારાનો મે મૌલવાનો ચડકે જીવ હતો મનન ચોડ્યો બબોએ પારકા ગમનો વડલો જોયો. કે તું કે રોયા મનન ચોર ચોડ્યા ચોકે કે જીવ મારો પારકા ગમના વણ આયો. હાલ તો મારી દોરી ખાલી હળ તો હરી જાજે, મને નહીં હારે તો મને નહીં રે ફાવે. હાલ તો મારી દોરી ખાલી એકવાર મળતી જારે અને પાછી હારે તમે મત તમે જાદે. હાલ તો મારી દોરી ખાલી એકવાર મળતી જાજે, હારે જાત એકવાર મને.